મિત્રો, બ્રાહ્મણો માટે અલગ પ્રસાદ છે, બ્રાહ્મણોને અલગ બેસવાનું જમવા, બધાની સાથે નહીં. જો ભાઈ, બધી જગ્યા ઉપર બ્રાહ્મણોનું અલગ ગાઈસ. વાવ, બ્રાહ્મણોને બધાની સાથે નહીં બેસવાનું, જબરજસ્ત. તો મિત્રો, ઈ આ રામા શિવાયનો પ્રસાદ સાઉથમાં હવાય. મિત્રો, મસ્ત મજાનો અહીંયા હોલ્ડ કરી લીધો છે. મસ્ત મજાનો પંપ છે. આપ જો એટમોસ્ફિયર, પાછળ બધા માઉન્ટેન જો ગાઈસ, ચેક કરો. ઓ ભાઈ સાહેબ, હા ગાઈસ, મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયા છે મલ્લિકાર્જુનથી તિરુપતિ બાલાજી ગાઈસ. અને હજી આપણે બસો ને સાઠ કિલોમીટર હજી આપણે રન કાપવાનો છે, નોન સ્ટોપ જવાનું છે ગાઈસ, બહુ મજા આવવાની છે. મિત્રો, તરલું પડું ગામ પહોંચી ગયા છીએ આપણે, on the way Tirupati Balaji. Check કરો. અને મિત્રો, કહેવાય કે રસ્તા એટલે જેનું નામ, ઓ દાદા, બહુ મજા આવી રહી છે. આ ગામ છે તરલું પડું, અલગ અલગ નામ છે. રાવી પડું, આ પાછું રાવી પડું આમ જવાનું છે એમ બતાવે. Continue guys. મિત્રો, ગામનું નામ આવડતું નથી, કંઈક તેલુગુ ભાષામાં લખ્યું છે ગામનું નામ. અહીંયાથી ફ્રૂટ લઈએ છીએ આપણે વિરાંશને મોરી હાટું. ચેરુગુલ્લું ને પેરુગુલ્લું ને એવું બધું બોલે છે, ચેરગુલ્લું ને પેરગુલ્લું. અહીંયાથી ફ્રૂટ લેવું છે. આ કંઈક જો કેરી લઈ લઈએ, સફરજન લેવા છે. તો ગામનું નામ તો આવડતું નથી કાંઈ, જે હોય તે. મસ્ત મજાનું ફ્રૂટ લઈ લીધું છે ગાઈસ, અને જાજુ બધું ફ્રૂટ લીધું છે મૌર્ય માટે અને વિરાંશને પૂનમ માટે. ચેરુ પલ્લુ ને એવું બધા ગામના નામ છે. કાંઈ ગામનું નામ શું છે કાંઈ ખ્યાલ નથી આવતો ગાઈસ, તમિલમાં કે તેલુગુમાં લખ્યું હોય છે એટલે ખ્યાલ નથી આવતો. હવે આપણે આગળ જાય છે. વિરાંશ માટે નારિયેળનું પાણી લઈ લીધું છે. અમારા છોટા બચ્ચા છે ને, છોટા બચ્ચાઓ બીમાર હો ગયા અભી. મિત્રો, આ જે પહાડો તમે જોવો છો ને ભાઈ, પચાસ સાઠ કિલોમીટરથી મિત્રો સેમ ટુ સેમ આવા પહાડો આવે છે. અને આ પહાડોની જે રમણીયતા છે ભાઈ જોવાની પહાડો છે. ઓ ભાઈ સાહેબ, અહીંયાથી તિરુપતિ બાલાજી બંને બાજુ હો ગાઈસ, જો બંને બાજુ મોટા મોટા પહાડો છે. જો વાહ, ઠેઠ પચાસ સાઠ કિલોમીટરથી આવા લાંબા લાંબા પહાડો આવે. ભાવનગરથી ઓગણીસો ચુમ્મોતેર કિલોમીટરથી બડવેલ પહોંચી ગયો છું. બડવેલ એટલે કે મલ્લિકાર્જુનથી આપણે જઈએ તિરુપતિ બાજુ ત્યારે વચ્ચે બડવેલ આવે, મોટું સિટી છે. ઓ ભાઈ સાહેબ, ગાઈસ વ્યૂ ચેક કરો, વ્યૂ ચેક કરો ગાઈસ.
બડવેલથી કડપા સુડતાલીસ કિલોમીટર છે અને ત્યાંથી સો કિલોમીટર તિરુપતિ બાલાજી. અને વચ્ચે આ ધમાધમ વરસાદ ચાલુ થઈ ગયો છે. મિત્રો, અહીંયાથી કડપા છે ઓગણત્રીસ કિલોમીટર અને અહીંયા ડબલ પટ્ટીવાળો જ રોડ આવે છે, કોઈ હેવી હાઈવે કે કોઈ છે નહીં. બડવેલથી કડપા આંધ્રપ્રદેશમાં ગાઈસ, બડવેલ એટલે આંધ્રપ્રદેશ. મિત્રો, કડપા જવા માટે ત્રેવીસ કિલોમીટર પહેલાં હાઈવે, મસ્ત મજાનો હાઈવે મળી ગયો છે અને આ આપણને લઈ જશે કડપા. કડપા એટલા માટે આવ્યા કે અહીંયા સીએનજી સ્ટેશન છે, સીએનજી ભરાવવા માટે આવ્યા. બીજી બાજુ બીજી બાજુથી નહીં જવાનું હતું, પણ અહીંયા સીએનજીનું તો આ બાજુ હતું એટલે આ બાજુ આવેલા. થોડોક રસ્તો ખરાબ હતો પણ ચલાવી લઈએ. કડપાની પહેલાં ટોલ ટેક્સ આવ્યો છે, ફોર વ્હીલર માટે પિસ્તાલીસ રૂપિયા છે. બધું તેલુગુમાં લખ્યું છે. મિત્રો, ફાઇનલી આપણે કડપા પહોંચી ગયા. બડવેલથી આવી ગયા કડપા. આ વ્યૂ તમે જુઓ કડપાનો. મિત્રો, ફાઇનલી હું બડવેલથી આવીને કડપા પહોંચી ગયો છું. કડપા છે ને આંધ્રપ્રદેશનું એક સિટી છે કડપા. ચંદ્રબાબુ નાયડુનું આ કડપા સિટી છે ગાઈસ. અહીંયાથી તિરુપતિ બાલાજી એકસો ને પિસ્તાલીસ કિલોમીટર છે. અને હા ગાઈસ, બડવેલથી કડપા સુધીનો રોડ એકદમ પચાસ ટકા જેવો હતો. અને હા, પછી આ હાઈવે ઉપર ચડેલા એક ટોલ પણ આવ્યો હતો. અહીંયા મને સીએનજી મળી ગયું છે, સીએનજી ફિલ કરાવી. હું અત્યારે અહીં ગાડી પાર્ક કરીને ઘડીક રેસ્ટ કર્યો છે ગાઈસ. ફાઇનલી આંધ્રપ્રદેશની અંદર આપણી ઓફિશિયલી એન્ટ્રી થઈ ગઈ છે. આ આખું કડપા સિટી છે, તમે ચેક કરો, બહુ મસ્ત સિટી છે કડપા, બહુ મોટું સિટી છે, સારી જગ્યા છે. ભાઈ, ચંદ્રબાબુ નાયડુનો કંઈક પ્રોગ્રામ છે ભાઈ આપણે અહીંથી.
હા, ત્રણ દી નો પ્રોગ્રામ છે.
અને અહીંયા છે ને સીએમ આવવાના છે Chandrababu Naidu. Government of Andhra Pradesh, Department of Kadapa Forest Check Post, kindly cooperate vehicle checking. Wow, thank you for visiting Kadapa. What a view guys, view check કરો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ચાલુ થઈ ગયું છે ભાઈ, ફોરેસ્ટ.
ઓ ભાઈ સાહેબ, આ ક્યાં આવી ગયા આપણે? ઓલ્ડ ટેમ્પલ છે ભાઈ, નામ રામા શિવા લખ્યું હતું કંઈક. વાવ, આ લખ્યું ને છે ખોડિયા રામા
રામા તીર્થમ,
હા,
રામાસ્વામી વારી temple, એકા શૈલ એકશીલા નાગરમ.
Tirumala Tirupati. इसका क्या महत्व है भाई, चेक करो गाइस। ओ भाई साहब, ये क्या है? તો તિરુપતિ બાલાજી જતા હતા અને વચ્ચે એક મસ્ત મજાનું રામા શિવા ટેમ્પલ આવી ગયું છે. આ છે તિરુપતિ બાલાજીનું તિરુમાલા ટ્રસ્ટનું એક મંદિર છે ગાઈસ, ચેક કરો, બહુ મસ્ત મજાનું મંદિર છે. ગાડી અમે સામે પાર્ક કરી દીધી છે ગાડી, બરોબર. હા, તો આ છે શિવા રામા શિવા. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ રામા શિવાય ટેમ્પલ. જય હો દાદા. અને ગામનું નામ તો નથી ખબર ગાઈસ, ચેક કરો, તિરુમાલા ટ્રસ્ટનું જ આ મંદિર છે. જય હો દાદા. મિત્રો અહીંયા પણ મસ્ત હા અહીંયા પણ મસ્ત મજાનું પ્રસાદનું છે. બધા લોકો એમ કે છે એની તે તેલુગુ ભાષામાં આપને ઈશારા કરે છે કે જમીને જાજો. તો અમે પ્રસાદ લેવા માટે જઈએ છીએ. અહીંયા મંદિર છે ગાઈસ, ચેક કરો. અને બહુ મસ્ત રામા શિવાય રામા શિવાય મંદિર ટેમ્પલ છે. અને હવે અમે જઈએ છીએ પ્રસાદ લેવા. હા મિત્રો, બ્રાહ્મણો માટે અલગ પ્રસાદ છે, બ્રાહ્મણોને અલગ બેસવાનું જમવા, બધાની સાથે નહીં. જો ભાઈ, બધી જગ્યા ઉપર બ્રાહ્મણોનું અલગ ગાઈસ. વાવ, બ્રાહ્મણોને બધાની સાથે નહીં બેસવાનું, જબરજસ્ત. પ્રસાદ લેવા માટે આવી ગયા છીએ. તો મિત્રો ઈ આ રામા શિવાયનો પ્રસાદ સાઉથમાં હો ભાઈ, સાઉથમાં બધે આ પ્રસાદ મળશે. પહેલી વાર આપણે આ પ્રસાદ લઈએ છીએ, પહેલી વાર ગાઈસ, બહુ મજા આવવાની છે. સાઉથ પ્રસાદ.
Later.
મિત્રો, ફાઇનલી આપણે રામા શિવાય ટેમ્પલથી આગળ નીકળી ગયા છે. બહુ સરસ મજાનો પ્રસાદ હતો, બાળકોએ મજા આવી બાળકોને જમવાની. નહીંતર મારો મોરિયન ને વિરાંશ ભાત નથી ખાતા, પણ આજે તો એને તે મસ્ત મજાના ભાત ખાધા. તો હા, હમ પ્રસાદમાં પ્રસાદ બહુ, મૌર્ય પ્રસાદ કેમ હતો?
હા, બે દાળ ભાત ખાધા. મીડિયમ હતા ને દાળ ભાત, એટલે મજા આવી. એને મને ખાધો પ્રસાદ બહુ મસ્ત.
વાહ. તો રામા શિવાય ટેમ્પલ જે તમિલનાડુની અંદર, સોરી, આંધ્રપ્રદેશની અંદર તિરુમાલા ટ્રસ્ટનું એક મંદિર છે અહીંયા, જે અમે રસ્તામાં આવ્યું તમે લઈ લીધું.
હા,
અને મારા ઓલા જૂના મિત્ર સુધાકરભાઈ પણ અહીંયા મળી ગયા. ચાલો હવે આપણે જઈએ તિરુપતિ બાલાજી. તો મિત્રો, તમે પાછું એ જોયું ને, નોટિસ કર્યું ને કે બ્રાહ્મણો માટે અલગ જમવાનું, લોકલ પબ્લિકને અરે બ્રાહ્મણને નહીં જમવાનું, એની થાળીમાં લીલા કલરનું પાન પણ મૂકવાનું, આ કેળાના પાન મૂકીને એમાં જમવાનું, અને બ્રાહ્મણો માટે સ્પેશિયલ અલગ જમવા બેસવાનું, બ્રાહ્મણોને બધાની સાથે નહીં બેસવાનું.
જોયું ને કેળાના પાક.
અમને બહુ મજા આવી જમવાની અને અહીંયા સિસ્ટમ બહુ સારી હતી. જય વેંકટેશા. મિત્રો, આ રોડ આપણને લઈ જશે તિરુપતિ બાલાજી અને અહીંયાથી હજી સો કિલોમીટર છે તિરુપતિ બાલાજી. આપણે પહોંચી જવાના છીએ પોણા છ વાગે. અહીંયાનો વ્યૂ તમે એન્જોય કરો ગાઈસ, જે મજા આવી રહી છે નેક્સ્ટ લેવલની. આપણી ગાડી બે હજાર ને સત્યોતેર કિલોમીટર, અઠ્યોતેર કિલોમીટર હાલી ગઈ. મિત્રો, એકવીસો ને એકવીસ કિલોમીટર ભાવનગરથી એકવીસો ને એકવીસ કિલોમીટર એક જે વ્યૂ આવે છે તિરુપતિ બાલાજી તરફનો, ઓ ભાઈ સાહેબ, ચેક કરો ગાઈસ, what a view. તો મિત્રો, મસ્ત મજાનો ઘાટ ચડી ગયા ઉપર અને જો સામેનો વ્યૂ ચેક કરો ગાઈસ. ઓહો હો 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 ભાઈ સાહેબ, એકવીસો ને એકવીસ કિલોમીટર ભાવનગરથી તિરુપતિ બાલાજી રૂટ. વાવ, ચેક કરો ગાઈસ, ચેક કરો, what a mountain. Look at this guy, look at this. Wow. ભાવનગરથી એકવીસો ને અઠ્યાવીસ કિલોમીટર કોડુરુ પહોંચી ગયા છે અને અહીંયાથી તિરુપતિ બાલાજી એકાવન કિલોમીટર. ભાવનગરથી એકવીસો ને અડતાલીસ કિલોમીટર. ચેક કરો, એટલો મસ્ત રૂટ આવ્યો છે ગાઈસ. બંને બાજુ ઝાડવા અને આ રોડ છે ને સાઠથી સિત્તેર ટકા છે, ત્રીસ ટકા જેવો ખરાબ છે એવરેજ. ગાઈસ ચેક કરો આગળનો વ્યૂ, છેકથી છેક એકલા વ્યૂ જ જોવા મળે છે. વ્યૂમાં જ તે પૈસા વસૂલ છે. આ જેને સમજાય એને જ સમજાય. વ્યૂ જે જોઈએ ને નરી આંખે પૈસા વસૂલ. કડપાથી કોડુરા, welcome to Chittor district. આ ચિત્તોર ડિસ્ટ્રિક્ટમાં આવે છે ગાઈસ. કોડુર, કડપા ચિત્તોર ડિસ્ટ્રિક્ટની અંદર આવે છે. અહીંયાનો કંઈક વ્યૂ આ પ્રમાણે છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને છ વાગે હું ડેસ્ટિનેશન ઉપર પહોંચી જઈશ તિરુપતિ બાલાજી. આપણે ભાવનગરથી જે તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપ શરૂ કરી હતી ત્યાં હું પહોંચવા છું પહોંચવામાં આવ્યો છું. અહીંયાનું વાતાવરણ તમે જુઓ guys, next level, green green green.
જો બંદર આવ્યો વીર. મિત્રો, એકવીસો ને પાસઠ કિલોમીટરે અહીંયા એક ચેકપોસ્ટ આવી છે. ભાવનગરથી એકસો ને પાસઠ kilometre guys. Check, A P forest checkpost, A P forest checkpost.
Anjaneyapuram forest checkpost.
Wow, તેલુગુમાં લખ્યું છે, તેલુગુમાં ચેકપોસ્ટ ગાઈસ. મિત્રો, અહીંયાથી ખાલી દસ કિલોમીટર.
Karakambadi Leela Mahal.
મિત્રો, અહીંયાથી આપણે વળવાનું આવ્યું છે કરકામડી તિરુપતિ. અહીંયાથી રાઈટ લેવાનું છે.
યુટર્ન લેવાનો.
Tap right onto Kadapa, Tirupati Road, Karakambadi Road.
Tirupati road આવી ગયો છે ગાઈસ. ભાવનગરથી પહોંચી ગયા તિરુપતિ બાલાજી. વાવ વાવ, what એ. જો ગાઈસ, અહીંયા લખ્યું છે, ચેક કરો. ઓ ભાઈ સાહેબ, ભાવનગરથી પહોંચી ગયા તિરુપતિ બાલાજી ભગવાન કી. મિત્રો, અહીંયાથી ખાલી દસ કિલોમીટર છે તિરુપતિ બાલાજી ભગવાન કી જય. ચેક કરો ગાઈસ, ચેક કરો તિરુપતિ બાલાજી ગેટ. મિત્રો, આ અત્યારે તિરુપતિ ગામ છે, આવડું સિટી. આપણે જવાનું છે તિરુમાલા. તિરુપતિ સિટી ચાર કિલોમીટર છે અને તિરુમાલા પચીસ કિલોમીટર છે. આ વ્યૂ તમે અત્યારે જે એન્જોય કરો છો એ તિરુપતિ સિટીનો છે. તો જે મને અમને તો જે મજા આવી રહી છે ભાઈ, અંદરથી જે એક્સાઇટમેન્ટ છે, ભાવનગરથી તિરુપતિ જવાનું અને બાલાજી ભગવાન આપણને બોલાવ્યા અહીંયા. ઓ ભાઈ સાહેબ, બહુ ही મજા આયા, બહુ ही મજા આયા. વ્યૂ એન્જોય કરો, city view. Tirupati Balaji entrance આવે છે ગાઈસ, ચેક કરો, ચેક કરો ગાઈસ, તિરુપતિ બસ સ્ટેન્ડ તિરુમાલા. જેવો જેવો હવે આપણે બસ સ્ટેન્ડ સાઈડ જવાનું છે.
બસ સ્ટેન્ડ કે રેલવે સ્ટેશન?
હવે આ બસ સ્ટેન્ડ સાઈડ આપણે જઈ રહ્યા છે, તિરુપતિ બસ સ્ટેન્ડ. કદાચ આપણે ઉપર ફ્લાયઓવરથી જવાનું હતું. જો મસ્ત મસ્ત તિરુપતિ બાલાજીના અહીંયા ચંદનના ચાંદલા કરે ને એવા અહીંયા શું કહેવાય, પિલર ઉપર મસ્ત આવે પેન્ટિંગ ડિઝાઇન બનાવી છે, મસ્ત મસ્ત.
ડિઝાઇન
બાય બાય. અમને તિરુમાલા પર્વત દેખાય છે ગાઈસ અહીંથી, કદાચ તમને દેખાય તો. આહાહાહાહા. ભાવનગરથી તિરુપતિ બાલાજી ગાઈસ, બરોબર સાંભળ્યું તમે, ભાવનગરથી તિરુપતિ બાલાજી.
લે લે લે, ખાવું છે.